જય સ્વામિનારાયણ, કેમ છો બધા? મજામાં છો? સોરી, મને હસવું આવ્યું, હું એકલે એકલે હસું છું. મહારાજને કંઈક વાત કરતી હતી એટલા માટે હમણાં કહીશ તમને. જય સ્વામિનારાયણ, કેમ છો બધા? મજામાં છો? Welcome to Jyoti five K Adventures. વાગ્યા છે વન ઓ ક્લોક થવા આવ્યા છે. અમે છે ને વન ઓ ક્લોક થવા આવ્યા છે. હું કેમ હસું છું હમણાં તમને કહું. પહેલાં ઠાકોરજીના દર્શન કરી લ્યો. સોરી, માં મોઢું કાળું કાળું દેખાય છે, પણ મારા મોઢા ઉપર ના જાઓ, વિડીયા ઉપર જાઓ, બરાબર ને? જય સ્વામિનારાયણ ભગવાન, કેમ છો દયાળુ? મજામાં છો? ભગવાનને કહું, અમે છે ને છલક છલાણું કરીએ છીએ. કેમ કે કે છે ને મમ્મી પપ્પા કાલે આવ્યા હતા, તો આજે છે ને રસોઈ નથી બનાવી. તો મમ્મીને, સોરી, ગઈકાલે મમ્મી પપ્પા આવ્યા હતા ને તો રસોઈ બનાવી હતી. તો આજે છે ને મમ્મી પપ્પા એમ કે તારે શોપિંગ કરવા આવવાનું છે ને, તો કે તું અહીંયા આવ મહારાજને લઈને, એટલે કે ભગવાને ઠાકોરજીને લઈને આવી જાય એમ. તો ભગવાનને કહું, ચાલો ભગવાન છલક છલાણું, એક દિવસ મમ્મી પપ્પા અહીંયા આવે, અમે આજે ત્યાં જવાના, એટલે છે ને છલક છલાણું થાય. એટલે હું હસતી હતી મહારાજને કે મહારાજ સાચી વાત ને. તો મહારાજને કહું છું તૈયાર થઈ જાઓ, ચાલો આપણે જઈએ છીએ નાનીને ઘરે. કે કે કિશન નાની કહે ને એટલે અમે નાની જ કહીએ, કે મારા મમ્મીને હું મમ્મી નહીં કહેતો, નાની કહું છું. કેમ કે કિશન મારો નાની કહે ને એટલે કે ચાલો અમે નાનીને ઘરે. ભગવાનને કહું હાલો નાનીને ઘરે ઉપડીએ. જય સ્વામિનારાયણ તુલસીજી, કેમ છો? મજામાં છો? અમારે દિવાળીની સફાઈ થઈ ગઈ છે. બે બે એટલે કે કિચન, મારું કિચન ડન થઈ ગયું, મારો લિવિંગ રૂમ ડન થઈ ગયો, બાલ્કની જે થોડી સાફ કરવાની બાકી છે, બાલ્કની બાકી છે, પછી બેડરૂમ, બે બેડરૂમ ને ચાલી બાકી છે, બધું નેલી પતી ગયું. પ્લીઝ બાપા, દિવાળી આવે ને પેલા બાપાને કહું છું, પ્લીઝ બાપા દિવાળીમાં આખું ઘર અમારું ક્લીન થઈ જાય. ને અહીંયા તુલસીજીના દર્શન કરી લ્યો. જય સ્વામિનારાયણ તુલસીજી, કેમ છો? ઘણા બધાને જોઈએ પણ છે તુલસીજી, પણ વાવવાનો ટાઈમ નથી. ને તમને અમારું કિચન બતાવીએ. થોડું મેસી છે, એટલે કે અનટાઈડી છે થોડું, પણ ક્લીન બધું થઈ ગયું છે. જો વિંડા પણ ક્લીન થઈ ગયા છે, કર્ટન પણ ધોવાઈ ગયા છે. અને અહીંયા મારા કિચનના તુલસીજી કટ કરી લીધા છે ને ફાઇન રીતના છે ને, શું કહેવાય, કટ કરી દીધા ને એટલે નીચેથી ઓલા મૂળિયા હોય ને એ કોરાય, આ મૂળિયા હોય ને એ કોરાય, એટલે હમણાં કોરાઈ જશે. મારા કે મારા શું કે વિન્ડોમાં છે ને મસ્ત સનસાઇન આવે ને એટલે મસ્ત કોરાય. ને આ જે મેં કટ કર્યા છે ને તુલસીજી, એના પાંદડા લઈ લીધા છે. હું આની ચટણી બનાવવાની છું. ને અહીંયા મારા કર્ટન ધોવાઈ ગયા છે, કર્ટનને નેટ રાઈટ આપણે એને સૂકવી દઈએ ને આવીને આપણે ચડાવશું, બરાબર ને? કે કે મસ્ત ધોવાઈ ગઈ છે હો. મસ્તની ધોવાઈ ગઈ છે, દેખાય? સરસ ધોવાઈ ગઈ છે. મેં કે બારે સૂકવું કે ના સૂકવું? કે કે બારે સૂકવીશ ને તો છે ને રાતે લેટ આવવાની છું, મોડી થઈ જાય, મોડું થઈ જશે, એટલે ઘરમાં સૂકવી દઉં એટલે સુકાઈ જશે. પછી આવી જરાક ડ્રાય કરી અને છે ને આપણે શું કહેવાય ચડાવી દેશું. અત્યારે હવે ટાઈમ નહીં મળે મને ચડાવવાનો, નકર તો અત્યારે જ ચડાવી દઈએ, પણ શોપિંગમાં જવું છે ને એટલે મને એમ થતું હતું હજી મારી પાસે અઠવાડિયું છે, પણ અઠવાડિયું નથી, ત્રણ દિવસ છે દિવાળી આડા, એટલે કે અગિયારસના આડા, એટલે એ પહેલાં થઈ જાય ને તો સારું, બરાબર ને? તો અહીંયા છે ને મારે મારી પાસે આ એક જ કટન છે, એક કટન મેં ધોવામાં મૂક્યો હતો, તો એ કટન અહીં ચડાવ્યો નહોતો ના, એટલે એક કટન છે ને ધોવામાં હતો ને એક કટન છે ને મારો ઓલરેડી વોશ કરેલો હતો, કે અહીંયા છે ને રે એમાં હતું નહીં ને એટલે નહોતો મૂક્યો, તો પાછો અહીંયા મૂકવો પડશે. આ કટન અહીંયા મૂકી દઈ, સૂકવી દઈએ, બરાબર? અહીં સૂકવી દઉં, કે કે બારે સૂકવીશ ને તો સાંજે આવીશ ને તો બહુ ઠંડુ થઈ જાય વાતાવરણ, એટલે અહીંયા સૂકવી દઈએ. ચાલો હું હવે મમ્મીને ઘરે નીકળું છું. મેકઅપ બેકઅપ કર્યો નથી આજે, કેમ કે છે ને ટાઈમ છે નહીં, હું થાકી ગઈ છું એટલા માટે માફ કરજો. એ નેચરલ ક્યારેક રહેવું જોઈએ, ક્યારેક નેચરલ પણ વિડીયો મૂકવા જોઈએ. દર વખતે છે ને આ શું કહેવાય થથડા કરીને ના બેહવાનું હોય, બરાબર ને? ના છે ને મારું આ શું કહેવાય મારું શું કહેવાય વિન્ડાનું જે સોપ છે ને, વિન્ડો સાફ કરવાનું સોપ, આનાથી અમે વિન્ડો ને આનાથી અમે દરવાજા સાફ કરીએ, બરાબર? અહીં મૂકી દીધું છે. અહીંયા અમારે ઓટોમાં આવી ગયો છે પાનખર ઋતુ, તો પાંદડા બધા ખરી ગયા છે. તમને અમારા કિચનના વિન્ડામાંથી તમને દર્શન કરાવી. જો મસ્તનું વેધર છે ને, વરસાદ આવી ગયો છે. ચાલો આપણે હવે નીકળશું. ને પંખીડા ક્યાં ગયા બધા? પંખીડા જતા રહ્યા તમે? પંખીડાઓ ક્યાં ગયા લાગે છે ફરવા માટે. જો આવી રીતે પાંદડા છે ને પીળા થઈ જશે, એ બધા જ પાંદડા ખરી જશે ને પછી સમરમાં નવા એના ફ્લાવર એટલે કે ફૂલ આવશે. અત્યારે બધા પીળા પાંદડા ખરી જશે, પછી સમરમાં પેલા ફૂલ આવશે ને પછી પાંદડા આવશે. અહીંયા છે ને અલગ સિસ્ટમ છે, ભગવાને બનાવી છે. ઓકે, પછી અહીંયા આપણે કટન ચડાવી દઈશું. જોઈશ કટન ચડાવાશે તો ચડાવશું, ન રહેવા દઈશું. સાચી વાત ને? ચાલો હવે અમે પાણી પી લઈએ ને પછી અમે નીકળીએ. Share, subscribe, like my YouTube channel Jyoti five K Adventures. Bye bye.